વિજાપુર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પાટીદાર સમાજની ઉપેક્ષા મામલે કોંગ્રેસ જિલ્લા પ્રમુખનો સૌથી મોટો ખુલાસો. કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી નરેન્દ્ર પટેલે વિજાપુરમાં કોંગ્રેસ સાથે જોડાયેલા પાટીદાર સમાજ નારાજ હોવાનું આપ્યું હતું નિવેદન, અને જે બાદ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ હસમુખભાઈ ચૌધરી દ્વારા આ પ્રકારની કોઈ નારાજગી નહીં હોવાનું પણ જણાવવામાં આવ્યું છે.
મારે કોંગ્રેસના મહામંત્રી માનનીય નરેન્દ્રભાઈ જોડે રૂબરૂ વાતચીત થઈ છે. એમનો ઈરાદો એ પ્રકારનો કોઈ છે નહીં. એમાં દાવેદાર કોઈ હશે તાલુકાના ઉમે પ્રતિનિધિ માટે, પ્રમુખ બનવા માટેના દાવેદારો, એમાં ત્રણ ચાર દાવેદારોએ ઉમેદવારી કરી હતી અને ત્યાં આગળ પર્યવેક્ષક તરીકે ત્રણ જણા ગયા હતા. તેમની હાજરીમાં સેન્સ લેવાઈ હતી અને જેની સેન્સ પ્રક્રિયામાં વધારે આવી હતી તે બનાવે તે પ્રમાણે રિપોર્ટ બનાવી પ્રદેશના પર્યવેક્ષક અને કોંગ્રેસના જિલ્લાના પર્યવેક્ષક જે મોકલવામાં આવ્યા હતા તેમને તેમનો રિપોર્ટ બનાવી અને પીસીસીને મોકલી આપ્યો હતો, પ્રદેશ કોંગ્રેસને. ત્યાંથી જે નિમણૂક આપેલ છે તે કોઈ સમાજ કે કોઈ સમાજની લાગણી દુભાય એવું કોઈ વાત નથી. બધા રાજી ખુશીથી તેમને સ્વીકાર્યા છે. આવી કોઈ એવી કોઈ બાબત જ નથી કે જેમાં કોઈની લાગણી દુભાણી હોય.
તેમ છતાં મહામંત્રીનું કહેવું એમ છે કે પાટીદાર સમાજ કોંગ્રેસથી છેડો ફાડી શકે.
એવું કોઈ વાત મારે એમની જોડે થઈ, પણ એમને મને એવું કંઈ નથી કીધું કે અમે પાર્ટીમાં જ છીએ અને પાર્ટી સાથે રહીશું.